અને તડકે બેહીને આઈસ્ક્રીમ ખાવાનો. હવે આ તડકે બેહીને આઈસ્ક્રીમ ખાવાનો તો
સારા સમાચાર છે કે મોડા છે? એટલે શું છે?
ડૉક્ટર યાની અમારા ફેમિલી ડૉક્ટર છે અને જયદીપ નાના હતા ને તારથી આમની જોડે જ તે દવા લેશે તો જ એમને સારું થતું હતું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યાર થઈ ગયા છે પોણા દસ અને આપણે થઈ ગયા છીએ તૈયાર. અને આજ તો આપણે છે ને સોનોગ્રાફી કરાવવા જવાનું છે, તો નાસ્તો ને એવું કાંઈ કરવાનું નહોતું, સવારમાંથી ખાલી પાણી પીવાનું હતું. તો પાણી આપણે જેટલું પીવું હતું એટલું પી લીધું છે અને હવે આપણે જવાનું છે સોનોગ્રાફી કરાવવા. તો હવે જાવી, કેમ કે સોનોગ્રાફી કરાવવાની હોય એટલે કંઈ ખાવાનું તો ના હોય, પાણી પીવી તો હાલે એમ. એટલે આપણે પાણી પીવું, જેટલી વાર તરસ લાગી એટલી વાર ખાલી પાણી પીધું છે, ખાધું કાંઈ નથી. હવે પોણા દસ થયા છે, તો હવે આપણે તૈયાર થઈ ગયા છીએ અને કપડાં મશીનમાં ધોવા નાખી દીધા છે. તમને કદાચ મશીનનો અવાજ આવતો હશે. તો હવે આપણે જાવી અને સોનોગ્રાફી કરાવી આવી. જો આ કાગળ છે એ આપણે લઈ જવાનું છે, ડૉક્ટરે લખી આપ્યું છે એ. તો હવે જવીને સોનોગ્રાફી કરાવી પછી આપણને ખબર પડે કે હું થયું છે કે એમ દુખે છે એમ. અત્યારે દવાખાનેથી હું આવતી રહીશું ને આપણે ત્યાં કેસ લખાયો તો કીધું એ કે સાડા બારે આવજો, તો આપણે પોણા દસે જ્યાં હતા તે હવા દસ જેવું થયું ત્યારે આવતા રહ્યા છીએ. હવે આપણે છે ને સાડા બારે જવાનું છે સોનોગ્રાફી કરાવવા. એટલે હવે ત્યાં સુધી જમવાનું તો કાંઈ છે નહીં, પણ જો વળતા વટાણા ખૂટી રહ્યા હતા ને તો હું વટાણા લઈ આવીશું. કાલ આપણે રીંગણનું શાક ખાધું હતું ને એટલે આજે આપણે વટાણાનું શાક ખાવાનું છે. તો વટાણા જો હું કિલો લાવીશું તો એ હવે છે ને આમાં ભરી લેવી. જો આટલાક જ હતા, ડબ્બામાં ભરી લેવી અને બીજું થોડું ઘણું કામ જે થાય એ કરવી. જયદીપ તો હાવ ના પાડીને જ જ્યાં છે એ કે કાંઈ કામ ના કરતી, આરામ કરજે એમ. પણ હવે હાવ હુઈ રહેવી અને બધું કામ પડ્યું રહે એવું થાય, એટલે જેટલું થાય એટલું કરવી, નહીં થાય એ કામ નહીં કરવી. અને કાલ મેં એક લીટરની પાણીની બોટલ ભરી હતી ને તો જયદીપ ખીજાણા, એ કે એટલે પાણીની બોટલ તો એ કે નાના છોકરાએ પી જાય, એટલું થોડું પીવાનું હોય. એ કે બે લીટરની છે ને એ ભરીને મૂકજે ને એ પીજે. તે આજ હવે આપણે છે ને મોટી બોટલ ભરીને મૂકવાની છે ને એ પીવાની છે. તો પહેલાં છે ને વટાણા બાફવા મૂકી દેવી, પછી પાણીની બોટલ ભરી લેવી. જો આપણે છે ને વટાણા કુકરમાં લઈ લીધા છે અને હું ચણા બાફું છું તારે ઘણાને એવું થતું હશે કે કઠોળ છે ને તાત્કાલિક ના બફાઈ જાય, રાતે પલાળ્યું હોય તો જ બફાય. તો આજ હું તમને બતાવું. જો થયા છે જેટલા સાડા દસ, સાડા દસ થયા છે અને આ પલાળેલા વટાણા નથી, એમનામ જો અત્યારે જે હું લાઈ એ જ વટાણા છે ને એ જ આપણે બાફવા મૂકવાના છે. તો જો આમાં છે ને આપણે મીઠું નાખ્યું છે ને આટલું પાણી લીધું છે. હવે ઢાંકણું બંધ કરી દેવી અને બે ત્રણ સીટી વગાડી દેવી. જો પોણા અગિયાર થયા અને ચાર પાંચ સીટી થઈ જઈ એટલે આપણે ગેસ બંધ કરી દીધો છે. હવે આને છે ને ઢાંકણું ખોલ્યા વગર એમને એમ આપણે રહેવા દેશું. અને આજે જો બે લીટરનો બાટલો છે એ આપણે ભરી લીધો છે. હવે આજે આમાંથી પાણી પીવાનું છે આપણે. આમ જો આવડી મોટી ઈયળ ઘરમાં આવી, બોલો આવડી મોટી ઈયળ ક્યાંથી આવી છે ઘરમાં? હું કાંઈ લાવી નહીં થતા વટાણા સિવાય.
જો વટાણામાં ત્રણ ચાર સીટી થઈ જાય ને એટલે આ રીતના રાતે જે પલાળ્યા હોય ને એવા વટાણા થઈ ગયા છે. હવે આપણે છે ને પાછું કુકર બંધ કરીને અડધો કલાક મૂકી દેવાનું છે. જો અત્યારે છે ને પોણા બાર થયા છે અને આપણા વટાણા જો અડધા બફાઈ ગયા છે એમના મતે આપણે ગરમ પાણીમાં પલાળવા દીધા થોડીક વાર, એટલે હવે આપણે બાફવા મૂકી દેવી. તો જો મસ્ત વટાણા આપણા બફાઈ અને થઈ ગયા છે તૈયાર. આપણે પોણા અગિયારે મૂક્યા હતા અને અત્યારે સવા બાર થયા છે, તો વટાણા બફાઈ ગયા છે. વટાણા બફાઈ ગયા, પણ મારે મને ભૂખ લાગી છે અને અત્યારે જમવાનું નથી એવું થયું છે, કેમ કે સોનોગ્રાફી કરાવવા જવાનું છે એટલે જમ્યા વગર જવાનું છે. અને મન કોક ના પાડે ને કે આજ નથી જમવાનું તાર વધારે ભૂખ લાગે, કંઈક રહ્યા હોય ને તાર વધારે ભૂખ લાગે, ને અમથું ખાવાનું હોય ને તાર ના ભૂખ લાગે એવું થાય. તો હવે છે ને પંદર વીસ મિનિટની વાર છે, પછી આપણે જાવી. હવે આવી નથી આપણે જમશું, પંદર વીસ મિનિટ હાટું કંઈ જમાય તો નહીં, એટલે હવે થોડીક વાર વાટ જોઈ પછી જાવી. તો જો બાર ને અઠ્યાવીસ થઈ જઈશે, હવે આપણે જાવી, કેમ કે અમારા ઘરથી દવાખાનાનો રસ્તો પાંચ જ મિનિટનો છે, એટલે આપણે ત્યાં સુધી પહોંચી જઈએ. જો આપણે છે ને સોનોગ્રાફી રિપોર્ટ કરાવી અને આવતા રહ્યા છીએ ઘરે, અને ડૉક્ટર જે દવા લેવા જ્યાં હતા એ ડૉક્ટરને હજી બતાવવા જવાનું છે, એટલે બતાવવા જાવી પછી ખબર પડે કે શું છે એમ. પણ આ જે ડૉક્ટરે અત્યારે સોનોગ્રાફી કરી એમને એમ કીધું એ કે કે તમે છે ને દસ દિવસ પૂરતું તીખું, તળેલું અને ખાટું નહીં ખાવાનું એમ, અને તડકે બેહીને આઈસ્ક્રીમ ખાવાનું. હવે આ તડકે બેહીને આઈસ્ક્રીમ ખાવાનો તો મને કંઈક આમ અલગ જ લાગ્યું કે તડકે બેહીને આઈસ્ક્રીમ ખાવાનું, પણ આપણે દસ દિવસ તીખું, તળેલું અને ખાટું નથી ખાવાનું, એટલે હવે એટલે આપણે નહીં ખાવી. શાક બનાવશું તો મીડિયમ બનાવશું, જો કે મીડિયમ જ હોય, અમારે જયદીપ તીખું ના ખાઈ શકે એટલે શાકને એવું તો મીડિયમ જ હોય, પણ હું ક્યારેક ક્યારેક મરચાં તળીને ખાતી હોઈએ. આપણે હવે દસ દિવસ પૂરતા બંધ કરી દઈશું, છાશ એ દસ દિવસ પૂરતી બંધ કરી દઈશું, બરોબર. અને જો એવું કીધું એટલે હારવાર હું છે ને ગોટાળો આઈસ્ક્રીમ એક કપ લેતી આવી. અને જયદીપને મેં ફોન કર્યો તો એમને કીધું તો એ કે સાંજે હું આવું ને તો એ કે કિલો આઈસ્ક્રીમ લેતો આવીશ તાર હાટું. મેં કીધું કિલો નથી લાવો, જ્યારે ખાવો હશે ને તે આપણે લઈ આવશું. પછી ફ્રીજમાં શું થાય, ઓલા ફ્રીઝર મોટા હોય અને આ અમારે નાનું ફ્રીજ છે તે પછી ને ઓગળે ને એ કંઈ વાત નથી થતી, એટલે ઓલો ખાવો હોય ને ત્યારે લાઈને ખાઈ લેવાય એમ. તે જો આમથી ભૂખ લાગી હતી આપણને હવાની, તે આટલો આઈસ્ક્રીમ ખાઈ લેવી અને પછી આપણે શાક રોટલી બનાવીને ખાઈ લેવી. જો અત્યારે વાગી ગયો છે દોઢ અને આટલું મોડા તો છે ને હું કોઈ દિવસ નથી જમી, આજ પહેલી વાર આટલું મોડા આપણે જમવાનું છે. તો હવે છે ને જો વટાણા તો આપણા બફાઈ જેલા જ છે અને લોટે બાંધેલો છે, ફટોફટ જમવાનું બનાવી નાખવી. અને અત્યાર સુધી તો પેટમાં નહોતું દુખતું, પણ સવારનું આમ એટલું બધું નહોતું દુખતું, પણ અત્યારે સોનોગ્રાફી કરે ત્યારે આમ પેટ ઉપર ભીં દે ને તે વધારે પાછું દુખવા માંડ્યું છે. પણ હવે આપણે છે ને જમી લેવી અને જમીન પછી જે દવા લેવાની છે ને એ લઈ લેવી અને પછી થોડીક વાર આપણે આરામ કરવી. તો હવે છે ને અત્યારે આપણે પછી વીડિયો નહીં ઉતારવી, કેમ કે હવે થોડુંક થોડુંક પેટમાંય દુખે છે ને હજી જમવાનું બાકી છે. તો હવે આપણે છે ને સૂઈને ઉઠશું ને પછી જ તે આગળ વીડિયો કન્ટિન્યુ કરશું.
જો અત્યારે છે ને આઠ વાગી ગયા છે અને જયદીપ ઓફિસેથી આવતા રહ્યા છે અને અત્યારે હવે આપણે જવાનું છે સોનોગ્રાફી બતાવવા, પછી ખબર પડે.
જો આ સોનોગ્રાફી કરાવી નાખી, હવે શું છે અમે ડૉક્ટર પાસે જઈ પછી ખબર પડે.
હમ લે
સારા સમાચાર છે કે મોડા છે. એટલે શું છે પેટમાં વાંધો એમ?
હા, એમ નહીંતર આમ થાય એક તો પેટમાં દુખે તો એમાં એક કોમેન્ટ તો આવી હતી કે ગુડ ન્યૂઝ છે કે શું, એમાં પાછા તમે એવું બોલો.
અરે પેટમાં શું વાંધો? કાંઈ ગેસ થઈ ગઈ છે, કાંઈ પથરી છે, એકાદી કિડની ખરાબ થઈ ગઈ છે, એ ખબર પડી જાય ને આજ.
હા એમ. જો રોટલી બનાવી નાખી છે અને શાક હું સુધારતી હતી, ડુંગળીની કચુંબર કરવાની છે તો જયદીપ આયા એટલે અત્યારે છે ને પહેલાં દવાખાને જઈ આવી, સોનોગ્રાફી બતાવી આવી. અને મને પેટમાં દુખતું હતું, એક કોમેન્ટ એવી હતી કે ગુડ ન્યૂઝ છે કે શું, એવું કાંઈ નથી ભાઈ, ગુડ ન્યૂઝ નથી, આમ થા નોર્મલ પેટમાં ના દુખે માણસને. તો હાલો હવે આપણે બતાવી આવી.
કાંઈ છે નહીં. આ નોર્મલી પેટમાં દુખે, પાણી નહીં પીતા એટલે પાણી પીવાનું રાખો.
હમ એવું કાંઈ ના હોય, પાણી પીવે એટલે ના દુ. અલા
એવું જ હોય, શરીરમાં પાણી ઘટે એટલે એમ જ હોય ને, પાણી પીવાનું રાખાય. પાણી પીવાનું રાખો. એક આખું દોઈ માટલું પી જ જવાનું.
જો હવારમાં આ બોટલ ભરીને મૂકી હતી, અત્યારે હજી એટલી પી લીધી છે.
એક ટાઈમે બે લીટર પાણી ન પી શકો.
તે પણ જો બે લીટરમાં આટલું બાકી છે એમાંથી તો પણ આ માટલામાંથી મેં બે ત્રણ વાર ના પી લીધું હોય. સવારે ચારે મેં એ બાટલો હજી અગિયાર વાગે ભરીને મૂક્યો, ત્યાં સુધી હું પાણી પીધા વગર નહીં રહી હોય.
નો દેખાય શરીર ઉપર પાણી પીધું એમ.
હા એ દેખાણું ને. હાલો તાર
હાલો,
જો અત્યારે છે ને આપણે સોનોગ્રાફી રિપોર્ટ લઈ અને આવતા રહ્યા છીએ દવાખાને. અને આ ડોક્ટર યાની અમારા ફેમિલી ડોક્ટર છે અને જયદીપ નાના હતા ને તારથી આમની જોડે જ તે દવા લેશે તો જ એમને સારું થતું હતું, બરોબર ને? તો જો આપણે સોનોગ્રાફી રિપોર્ટ એમને બતાવ્યો અને રિપોર્ટ છે ને નોર્મલ છે એમ કે છે.
એકદમ સારો.
રિપોર્ટ તો નોર્મલ છે તમારો, કશું નથી. ખાલી સાદો સોજો બતાવે છે, મટી જશે.
તો જો આપણે ખાલી સોજો આવ્યો છે એટલે થોડાક દિવસ ખાલી ધ્યાન રાખવાનું છે, બીજું કાંઈ નથી. તો હવે આપણે જે દવા કહેશે એ લઈ અને જઈશું ઘરે. જો અત્યારે આપણે દવાખાનેથી ઘરે આવતા રહ્યા છીએ અને આ જો સોડાનો બાટલો હારે લેતા આવ્યા છીએ, કેમ કે અમારા જેઠ ને જેઠાણીની બેહવા આવે છે એટલે આપણે સોડા લઈને આવ્યા. હવે ફટોફટ શાક બનાવી નાખવી અને જમી લેવી. તો ઊંધી આવશે. એમનો ફોન આવ્યો હતો ને જયદીપ,
ફોન કરવાનો આયો આયો તો.
એમનો ફોન આવ્યો હતો, પછી જયદીપે કીધું હતું કે અમારે દવાખાને જવાનું છે, આવું ને પછી હું ફોન કરીશ, એટલે હવે જમી ત્યાં સુધી અહીં પહોંચી જાય. તો હાલો હવે છે ને ફટોફટ હું શાક વઘારી નાખું. અને આપણો રિપોર્ટ છે ને નોર્મલ જ છે, ખાલી થોડોક સોજો આવ્યો છે ને સોજો ઉતરી જાય ને ત્યાં સુધી દુખશે એમ કીધું, બીજું કાંઈ છે નહીં, સોજાને લીધે દુખે છે.